શોખીનોએ Tapi અને ડાંગ જિલ્લાના ગીચ જંગલોની એકવાર મુલાકાત લેવી જોઈએ. અહીં ખાસ કરીને જૂન અને જુલાઈ માસની શરૂઆતમાં રાત્રિ દરમિયાનનો અંધકાર પર્યટકોને આકર્ષે છે. કહેવાય છે કે આ જંગલોમાં આગિયા અર્થાત કે જુગનુના ઝુંડના ઝુંડ જોવા મળે, જે શહેરના પ્રકૃતિ પ્રેમીઓને આકર્ષે છે અને જંગલોમાં આ નજારો માણવા માટે આવવા મજબૂર બનાવે છે. આગિયા કે જેને હિન્દીમાં જુગનુ તરીકે ઓળખાય છે, જે એક પ્રકારનું ઉડનારું કીડું જ છે. આગિયાઓ એટલે કે જુગનુઓ જૂન અને જુલાઈ મહિનામાં જંગલોમાં રાત્રિના અંધકારને તેજોમય બનાવે છે. રાત્રિના આગિયાઓને કારણે અંધકારમાં જંગલોના વૃક્ષો ઝળહળી ઉઠે છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો આગિયાઓ જંગલોમાં જૂન જુલાઈના મહિનામાં જોવા મળે. તેઓ હવામાન સાથે સંપર્કમાં વધારે હોય. આગિયાઓ ખાસ Tapi જિલ્લાના ચાકધરા, આંબાપાણી તો ડાંગ જિલ્લાના ભેંસકાતરી, સરવર, ઘોડી જેવા સરહદી ગામોમાં વિશેષ રીતે જોવા મળે છે. અને એટલે જ અહીંના સ્થાનિકોનું માનવું છે કે મેલ ફિમેલ આગિયાઓ એકબીજાને આકર્ષી મીટિંગ માટે અહીં આવતા હોય છે, જેને લઈને આ મહિનાઓમાં પર્યટકોમાં ઉછાળો જોવા મળે છે.
સરવર ગામ થોડા ઘણા સમયમાં આગિયા માટે પ્રખ્યાત થયું છે. ઘણા દૂરથી સહેલાણીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ જે પ્રકૃતિની જે ભેટ સ્વરૂપે જે આગિયા છે, જેની લુપ્ત ને નેચરને માણવા માટે આવતા હોય છે. ઘણી મોટી સંખ્યામાં તેઓ આવે છે, કારણ કે ટૂંક ઘણા સમયની અંદર સિટીઝની અંદર જે પોલ્યુશનના કારણે જે આગિયા લુપ્ત થઈ ગયા હતા, લોકો એમ પણ કહે છે કે આગિયા એ સમયે અમારે ત્યાં પણ દેખાતા હતા, પણ હવે માત્ર એવી જગ્યાએ જોવા મળે છે જ્યાં નેચર સચવાયેલું છે. તો લોકોને જે ઉત્સુકતા છે, જે પ્રકૃતિ પ્રેમીઓને, એના માટે આગિયા જોવા આવે છે. Tapi અને ડાંગ જિલ્લાના સરહદે, એટલે જ્યાં કાલીબેલ અને સરવર ગામ આવ્યું છે, એ જગ્યાએ આગિયા જોવા મળે છે અને એક એ જે અનુભવ છે એ ખૂબ જ રોમાંચિત અને આહલાદાયક છે.
એટલે કે જોવા જઈએ તો લુપ્ત થતી જાતિઓમાં ભવિષ્યમાં આગિયા ન આવી જાય તેનો વિચાર કરીને પણ સરકારે આ સરહદી જંગલ વિસ્તારનો વિકાસ કરવો જોઈએ, જેથી આ વિસ્તારને પર્યટક સ્થળ તરીકેનો વેગ તો મળે, સાથે જ અહીંના પછાત આદિવાસીઓને રોજગારી પણ મળી રહે. નીરવ કંસારા, Nirmana News, Tapi. Bhavnagar જિલ્લાના ઘોઘા તાલુકામાં આજે વરસાદી માહોલ જામતા